નમસ્કાર મિત્રો, NileshaartiVlogs પરિવારમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, છવ્વીસ જાન્યુઆરીના પવિત્ર પર્વ પછી આવતી આ સત્તાવીસ જાન્યુઆરીની તિથિ અત્યંત વિશેષ છે. જો તમે લાંબા સમયથી દેવાના બોજ નીચે દબાયેલા છો, વ્યાજ ભરતા ભરતા થાકી ગયા છો અથવા તમારા પોતાના પૈસા કોઈની પાસે ફસાઈ ગયા છે અને તે પાછા નથી આપી રહ્યો, તો સત્તાવીસ જાન્યુઆરીનો આ દિવસ તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. વિડિયો શરૂ કરતા પહેલા એક ગંભીર ચેતવણી. જો તમે આ વિડિયોને અત્યારે જ છોડીને જવાની ભૂલ કરશો તો કદાચ તમે જીવનભર દેવાના ચક્રવ્યૂહમાં ફસાયેલા રહેશો. જે લોકો આ રહસ્યને અધૂરું સાંભળશે તેમના જીવનમાં દરિદ્રતા અને આર્થિક તંગી કાયમ માટે ઘર કરી શકે છે. જો તમારામાં પૂરી શ્રદ્ધા અને પાંચ મિનિટનો સમય હોય તો જ આગળ વધજો, નહીંતર અત્યારે જ વિડિયો બંધ કરી દો, કારણ કે અધૂરી ભક્તિ ક્યારેય ફળ આપતી નથી. મિત્રો, સત્તાવીસ જાન્યુઆરીએ એક એવો દુર્લભ સંયોગ બની રહ્યો છે જે સીધો તમારા ભાગ્ય સાથે જોડાયેલો છે. આ દિવસે તમારે એક નાનકડો પણ અત્યંત પ્રભાવશાળી ઉપાય કરવાનો છે. સવારે સ્નાન કર્યા પછી એક પીળા કાગળ પર લાલ પેનથી તમારું જેટલું પણ દેવું હોય તે રકમ લખો. જો કોઈની પાસે પૈસા લેવાના હોય તો તેનું નામ લખો. ત્યારબાદ આ કાગળને HanumanJi ના ચરણોમાં અર્પણ કરી દો. મંગળકારી ગ્રહોની કૃપાથી સત્તાવીસ જાન્યુઆરીની આ વિધિ તમારા દેવા મુક્તિના રસ્તા ખોલી નાખશે. આ દિવસે તમારે ખાસ કરીને પક્ષીઓને ચણ નાખવી અને ગરીબોને ગોળ ચણાનું દાન કરવું જોઈએ. શાસ્ત્રોમાં લખ્યું છે કે સત્તાવીસ જાન્યુઆરીએ કરેલું દાન સાત પેઢી સુધી ફળ આપે છે. જે લોકો આ ઉપાય સાંભળીને પણ અવગણશે તેમને ભવિષ્યમાં આર્થિક સંકટનો મોટો સામનો કરવો પડી શકે છે. યાદ રાખજો, તક વારંવાર આવતી નથી. જો આજે તમે આ વિધિ પૂરી કરી લીધી તો સમજી લેજો કે HanumanJi ની ગદા તમારા દુશ્મનો અને તમારી ગરીબીનો નાશ કરી નાખશે. જે મિત્રો આ વિડિયો અંત સુધી જોઈ રહ્યા છે તેમના પર ઈશ્વરની કૃપા ચોક્કસ થશે. તમારા જીવનમાંથી દેવું કાયમ માટે દૂર થાય તેવી પ્રાર્થના સાથે કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. તમારો એક સંકલ્પ તમને દેવામાંથી મુક્તિ અપાવી શકે છે. NileshaartiVlogs સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને એવા મિત્રો સાથે જરૂર શેર કરજો જે અત્યારે આર્થિક તકલીફમાં છે. ભારત માતા કી જય.